rajkot જિલ્લાના ખેડૂતો જિલ્લા કલેકટર કચેરીએ પહોંચ્યા છે. તાલુકા કોંગ્રેસના આગેવાનો ઉપરાંત ખેડૂતો દ્વારા રજૂઆત કરાઈ છે. ટેકાના ભાવે 200 મણની જગ્યાએ 70 મણ ખરીદી કરાતા ખેડૂતો દ્વારા વિરોધ કરવામાં આવ્યો. પહેલા તો ખેડૂતોએ રજીસ્ટ્રેશન માટે લાઈનોમાં ઊભું રહેવું પડ્યું. બાદમાં ખેડૂતોને મગફળીના રજીસ્ટ્રેશન કેન્સલ થયા છે. રાજ્યમાં આ વખતે 65 લાખ ટન મગફળીનું ઉત્પાદન થવાનું છે. ખેડૂતોએ સરકારને અપીલ કરી છે, 70 મણની જગ્યાએ 200 મણ ખરીદી કરો.
આજ રોજ rajkot તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા કલેક્ટરશ્રીને અમે આવેદન દેવા આવ્યા છે કે ગુજરાતમાં આ વર્ષે સારા વરસાદને કારણે મગફળીનું પુષ્કળ પ્રમાણમાં ઉત્પાદન થયેલું છે. અંદાજિત 70 લાખ ટન જેવું મગફળીનું ઉત્પાદન થયેલું છે. પણ ગઈકાલે સરકાર દ્વારા, કેન્દ્ર સરકાર દ્વારા એક એવો નિર્ણય લેવામાં આવ્યો છે કે ગુજરાતમાંથી ખાલી 12,70,000 ટન મગફળી જ ખરીદી કરવામાં આવશે. જ્યારે ગુજરાતમાંથી મગફળીના ટેકાની નોંધણીમાં 9,31,000 ખેડૂતો એ પોતાનું રજીસ્ટ્રેશન કરાવેલું છે. જો આ 12,70,000 ટન અને 9,31,000 ટન, 9,31,000 ખેડૂતોની જો કમ્પેરિઝન કરવામાં આવે તો એક ખેડૂત દીઠ 68 મણ જ મગફળી લઈ શકાય, જે ગઈ સાલ 200 મણ કરતા અત્યંત ઓછી છે. તો અમારી સરકારને એવી રજૂઆત છે કે ગઈ વખતની જેમ આ વખત પણ 200 મણ જ મગફળી લેવામાં આવે અને ટૂંક સમયમાં જ જાહેરાત કરે કે ખેડૂત દીઠ 200 મણ મગફળી લેવામાં આવે.